નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ શ્રાવણ માસનો અંતિમ દિવસ અને સોમવતી અમાસ નિમિત્તે ભારતભરમાંથી શિવ ભક્તો શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે ઉમટ્યા. આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ, અમાસની તિથિ અને સોમવારનો સંયોગ રચાયો હોય ત્યારે Vadodara જિલ્લાના પવિત્ર નર્મદા કાંઠે સ્થિત કરનાળી તીર્થના શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તો દાદાના પૂજન દર્શન અર્થે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગત રાત્રિથી Gujarat સહિત વિવિધ રાજ્યોમાંથી શ્રદ્ધાળુઓ પધારવાની શરૂઆત થઈ હતી, તો મનોવાંછિત ફળ આપનારા શ્રી કુબેર ભંડારી મહાદેવજીના અનન્ય મહિમાને અનુલક્ષી Gujarat ના ઠેક ઠેકાણેથી દાદાના દર્શનાર્થે પગપાળા સંઘો પણ આવી પહોંચ્યા હતા અને સૌ ભાવિક ભક્તોએ કતારમાં ઊભા રહી જય કુબેર, હર હર મહાદેવના ભક્તિનાદ સાથે મંદિર ટ્રસ્ટી મંડળ દ્વારા ગોઠવવામાં આવેલી વ્યવસ્થા અનુસાર શિસ્તબદ્ધ રીતે દાદાના દર્શનનો લાભ લીધો હતો.
આજ રોજ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે શ્રાવણ મહિનાની અમાસના રોજ અમે પગપાળા સંઘ છેલ્લા પંદર વર્ષથી ચાલતા આવીએ છીએ. અમે રોજ સંખેડાથી ચૌદસના દિવસે પગપાળા સંઘ નીકળે છે સંખેડાથી, અને અમાસના દિવસે સવારે અમે કુબેર ભંડારી દર્શને આવીએ છીએ. કુબેર ભંડારી દર્શનમાં પંદર વર્ષથી અમે અનુભવ માને છે કે પ્રશાસનની સુવિધા ઘણી સારી છે. વત્તા અમારા સંઘમાં આવતા બાળકોને કોઈ જાતની અત્યાર સુધી તકલીફ પડી નથી. દર્શનનો લાભ પણ સારી રીતે લઈએ છીએ અમે. વત્તા અમને જમવાની સુવિધા, ગાડી પાર્કિંગની સુવિધા, તમામ સુવિધા ઘણી સારી છે. અમે ચાલતા તો આવીએ છીએ, પણ જતી વખતે અમને જો વ્હીકલ ના હોવાના કારણે અહીંથી બસની સુવિધા મૂકેલી છે, જેથી અમારે કોઈ જાતની તકલીફ પડતી નથી. વધુમાં જણાવવાનું કે કે અમે અમાસ ભરે છે તો અમારા ઘણા બધા કામ થયા છે, અમારી ઘણી બધી મનોકામના પૂરી થઈ છે. જય કુબેર.
जय कुबेर, जय महाकाली माँ। आज श्रावण मास का अंतिम सोमवार, अमावस्या का दिन, पूरे जोर शोर से पूरे महाराष्ट्र से, मध्य प्रदेश से, राजस्थान से, पूरे Gujarat से लाखों की संख्या में श्रद्धालुगण कुबेर दादा के दर्शन के लिए आए हुए हैं। जितने भी श्रद्धालुगण आए हैं वो शांतिपूर्वक दर्शन भी कर रहे हैं, साथ में कुबेर दादा का जयकारा भी लगा रहे हैं। आप जितने भी आने वाले श्रद्धालु हैं उन सब से निवेदन है कि नर्मदा मैया में दर्शन करते समय या स्नान करते समय धीरज पूर्वक, शांतिपूर्वक आप लोग, क्योंकि नर्मदा नर्मदा मैया में जल का स्तर बढ़ा हुआ है, शांतिपूर्वक आप लोग दर्शन करें और भोजन प्रसाद ग्रहण करके कुबेर दादा का आशीर्वाद अवश्य प्राप्त करें। साथ में बरसात का मौसम चल रहा है तो एक वृक्ष हर घर में लोग अवश्य लगाएं। जय कुबेर, जय महाकाली माँ।